VADODARAમાં વહાલું VADODARA ફાઉન્ડેશન અને સાંસદ ઓફિસ VADODARAના સંયુક્ત પ્રયાસે ઓપરેશન સિંદૂર અને ભાષા અનેક પરિભાષા એક શીર્ષક હેઠળ વડોદરા શોર્ટ ફિલ્મ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે સ્પર્ધામાં the Kashmir files અને the Bengal files જેવી ફિલ્મો બનાવનાર ફિલ્મ મેકર અને લેખક એવા વિવેક અગ્નિહોત્રીએ મુખ્ય જજ તરીકે ભૂમિકા ભજવી હતી. જે દરમિયાન તેમણે ઉમેર્યું હતું કે સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો પોતાનું ટેલેન્ટ બતાવી રહ્યા છે, ત્યારે તેઓને યોગ્ય પ્લેટફોર્મ આપવાનું કાર્ય કરતા VADODARAના યુવા સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીએ શોર્ટ ફિલ્મ સ્પર્ધાનું આયોજન કર્યું છે, તે બિરદાવવાને પાત્ર છે. આવા સમયે ભારતના ઇતિહાસ અને આજની વાતને ટેકનોલોજીના ઉપયોગ કરીને શોર્ટ ફિલ્મના માધ્યમથી જનમાનસ સુધી પહોંચાડવાનું કાર્ય કરવાની જવાબદારી પ્રત્યેક નાગરિકની છે. વડોદરા શોર્ટ ફિલ્મ સ્પર્ધાના વિજેતાઓની ફિલ્મો મારી ઓફિશિયલ ચેનલ પરથી અપલોડ કરવામાં આવશે, જેના કારણે યુવા મેકર્સનું વિઝન લોકો સુધી પહોંચશે. વર્ષ 1990માં મારી બહેન એમએસ યુનિવર્સિટીની હોમ સાયન્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરતી હતી, જેના કારણે VADODARA આવતો હતો. જે સમયે મને અહેસાસ થયો હતો કે VADODARA શાંતિપ્રિય શહેર છે અને તેના લોકો પણ શાંત છે. દેશમાં 2 કે 3 રાજ્યો જેવા છે કે જે કલાના ધની છે, જેમાં VADODARAનો નંબર આવે છે. શહેરના લોકો આર્ટ અને સાહિત્ય સાથે જોડાયેલા છે, જેનો આનંદ છે. કલા, સંસ્કૃતિ અને વારસાને જનમાનસ સુધી પહોંચાડવાના આધુનિક માધ્યમ એવા શોર્ટ ફિલ્મ સાથે યુવાનો જોડાય તે માટે સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં 2 શોર્ટ ફિલ્મ એઆઈ દ્વારા બનાવવામાં આવી છે, જેનો અમને આનંદ છે. ફિલ્મ સ્પર્ધામાં દેશભરમાંથી 60થી વધારે એન્ટ્રી આવી હતી, જેમાંથી ટોપ 3 અને 5 શોર્ટ ફિલ્મના મેકર્સને વિવેક અગ્નિહોત્રી મેન્ટોરશીપ આપશે. આ સાથે વિજેતાઓને રોકડ ઇનામ પણ આપવામાં આવશે. સિલેક્ટ થયેલા 4 શોર્ટ ફિલ્મમાં મેકર્સને હર ઘર સ્વદેશી થીમ ઉપર શોર્ટ ફિલ્મ બનાવવા માટે 21-21 હજાર રૂપિયા આપવામાં આવશે. શોર્ટ ફિલ્મ સ્પર્ધામાં જજ તરીકે વિવેક અગ્નિહોત્રી સાથે સાથે ફિલ્મ મેકર રાહુલ ભોલે અને વિનીત કનોજિયા સાથે એક્ટર, સિંગર અને ફિલ્મ રાઇટર ચેતન ધનાનીએ પણ મહત્વની ભૂમિકા ભજવી હતી, તેમ સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી દ્વારા જણાવ્યું હતું.
આજે VADODARAની અંદર કલા ક્ષેત્રે એક નવો ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. વડોદરા શોર્ટ ફિલ્મ ફેસ્ટિવલ, કે જે ઇવેન્ટનું લોન્ચિંગ સાંસદ સાંસ્કૃતિક સંગમના સમય પર આજથી 1.5 મહિના પહેલાં થયું હતું, એનું આજે ગ્રેન્ડ ફિનાલે છે અને આમાં જાણીતા આપણા દિગ્દર્શક નિર્માતા વિવેક રંજન અગ્નિહોત્રીજી આજે પધારેલા છે અને અમારા અપેક્ષા કરતાં પણ વધારે અકલ્પનીય 60 કરતાં વધારે શોર્ટ ફિલ્મ્સની એન્ટ્રીઝ આટલા ટૂંકા સમયમાં, એ પણ જ્યારે મર્યાદિત વિષય આપ્યા હોય, ઓપરેશન સિંદૂર અને ભાષા અનેક પરિભાષા એક, 60 કરતાં વધારે એન્ટ્રીઝ આવી. અને જ્યારે અમે એવું નક્કી કર્યું હતું કે 10 જેટલી ફિલ્મ્સ આપણે અહીંયા સ્ક્રીન કરાવી અને પછી એમને ઇનામો આપીશું, પરંતુ ફિલ્મ્સ એટલી સારી છે કે 20 જેટલી ફિલ્મ્સ તો મિનિમમ અમે સ્ક્રીન કરવાના છે અને જે વિજેતા ટીમ્સ છે એમને 1 લાખ કરતાં વધારે કેશ પ્રાઇઝ અને સાથે સાથે જે ચાર એવી ચુનંદા ટીમ નક્કી થશે તેઓને આગળ માનનીય વડાપ્રધાનશ્રીનો જે સ્વદેશીનો સંદેશ છે એને આગળ વધારવા માટે સ્વદેશી આધારિત, સ્વદેશી વિષયને અનુરૂપ એક શોર્ટ ફિલ્મ બનાવવા માટે 21,000ની સ્કોલરશીપ એક ટીમને એ રીતે આપવાનું પણ નિર્ણય કર્યો છે. સાથે સાથે વિવેક અગ્નિહોત્રીજીનું જે ફાઉન્ડેશન છે એમના દ્વારા પણ ત્રણ એવી જે ટીમ છે, વિજેતા ટીમ, એમને મેન્ટોર કરીને આગળ આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલમાં કઈ રીતે એ તેઓ પ્રતિનિધિત્વ કરી શકે એ માટેનું પણ માર્ગદર્શન આપનાર છે.